અંકલેશ્વર યુવકે સોશિયલ મીડિયામાં અલ્લાહ અંગે અભદ્ર ટિપ્પણી કરતા મુસ્લિમ સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. અંકલેશ્વર યુવકે સોશિયલ મીડિયામાં અલ્લાહ અંગે અભદ્ર ટિપ્પણી કરતા મુસ્લિમ સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. ભરૂચ અને અંકલેશ્વર મુસ્લિમ આગેવાનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર અંકલેશ્વરમાં શાંતિ મીરાનગરમાં રહેતા નીતિશ સિંહ નામના ઈસમે સોશિયલ મીડિયામાં અલ્લાહ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી છે, જે અભદ્ર ટિપ્પણીથી સમગ્ર મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ છે અને આવી વ્યક્તિ દ્વારા સમગ્ર જિલ્લામાં કોમી વૈમનસ્ય ફેલાવી વાતાવરણ ડહોળાય તેવી સ્થિતિ ઊભી કરી છે. જેથી આ ઈસમ સામે કડકમાં કડક કાર્યવાહી કરી તેની સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાની માંગ મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવી છે.
અસલામુ અલૈકુમ. અંકલેશ્વર શહેર ખાતે એક નીતિશ નામનો અંકલેશ્વરનો રહેવાસી છોકરો છે, જે અલ્લાહ અને અલ્લાહની શાનમાં અભદ્ર ટિપ્પણી કરી અને ગુસ્તાખી કરેલી છે, જેના સંદર્ભમાં એની સામે કાયદેસરની કાર્યવાહી થાય એના માટે સમગ્ર અંકલેશ્વર શહેર તથા આજુબાજુ સોસાયટીના નવયુવાનો, મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો આજ રોજ કલેક્ટરશ્રી ભરૂચ મારફતે રાજ્યના રાજ્યપાલ, ગૃહ સચિવ, ગૃહમંત્રી, મુખ્યમંત્રી, ડીજીપી સાહેબ અને ભરૂચ કલેક્ટરને એક આવેદનપત્ર દેવા આવેલા છે. આ આવેદનપત્રમાં અમારી સ્પષ્ટપણે માંગ છે કે ભારત એક બિનસાંપ્રદાયિકતા દેશ છે. અહીંયા તમામ ધર્મને તમામ રીતે પોતપોતાને જીવવાનો અધિકાર છે, પરંતુ આ નીતિશ નામનો એક નવયુવાન છે, આ વ્યક્તિએ ભરૂચ જિલ્લાની શાંતિ દોહરાવવાનો પ્રયત્ન કરેલો છે. અહીંયા અલ્લાહની શાનમાં ખોટી ગુસ્તાખી કરીને અહીંયા ભરૂચ જિલ્લાનો માહોલ બગાડવાનો પ્રયત્ન કર્યો. અંકલેશ્વર શહેરના આ તમામ મુસ્લિમ નવયુવાનો આ બાબતે અંકલેશ્વર જે તે લાગતા વળગતા પોલીસ સ્ટેશનમાં આ લોકો જાણ કરી. પોલીસ દ્વારા કોઈ નક્કર પગલાં ન લેવાતા આજે સ્વયંભૂ સમગ્ર અંકલેશ્વર શહેરના નવયુવાનો દ્વારા મુસ્લિમ સમાજના આજે કલેક્ટર સાહેબ પાસે આવી અને એક માંગ કરી કે આની સામે ફોજદારી રાહે કાર્યવાહી થવી જોઈએ. આ વ્યક્તિએ અમારી ધાર્મિક આસ્થાને ઠેસ પહોંચાડેલી છે. આનાથી આપણી દેશની એકતા તૂટી રહેલી છે. આજે બેફામ નિવેદનોથી તમે જોઈ શકો છો કે આપણે જ્યારે આજે ભારત સુપર પાવર બનવા જઈ રહેલો છે, પરંતુ આવા લુખા તત્વોના નિવેદનથી આજે મુસ્લિમ સમાજનું માથું શરમથી આજે ઝૂકી જાય. બીજી જગ્યાએ તમે જુઓ કે આ નીતિશ નામનો યુવાન જે અંકલેશ્વરનો છે, એની સામે જો અંકલેશ્વર પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી હોત તો આ નવયુવાનોએ ભરૂચ સુધી આવવું ન પડત. એટલે આજે અમે શાંતિપ્રિય રીતે ગાંધી ચિંધ્યા માર્ગે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીએ, માંગ કરીએ કે આની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, ફોજદારી રાહે કાર્યવાહી કરી અને એને જેલના સળિયા પાસે ધકેલવામાં આવે. જો આમ કરવામાં સરકાર નિષ્ફળ જશે તો અગાઉના દિવસોમાં મુસ્લિમ સમાજ માટે કોર્ટના દ્વાર ખુલ્લા છે, કોર્ટ રાહે કાર્યવાહી કરીશું. અહીંયાથી અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યા બાદ અહીંયા ત્યાંના પ્રતિનિધિ મંડળ સાથે ભરૂચના એસપી શ્રી મયુર ચાવડા સાહેબને પણ મળીશું. એસપી સાહેબને પણ ત્યાં રજૂઆત કરીશું કે આની સામે કાયદેસરની કાર્યવાહી થાય. કોઈ પણ ધર્મનો વ્યક્તિ હોય, કોઈને પણ અન્ય ધર્મની ઉપર ટિપ્પણી કરવાનો અધિકાર નથી. એટલે આજે આ શાંતિપ્રિય માહોલમાં અહીંયા આવેદનપત્ર આપી અને માંગ કરે કે આ અને તાત્કાલિક પકડી અને એની સામે ધરપકડ કરવામાં આવે એવી સમસ્ત ભરૂચ જિલ્લા અને અંકલેશ્વર શહેરના મુસલમાનોની માંગ છે. અસલામુ અલૈકુમ. અસલામુ અલૈકુમ. આજ રોજ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના નવયુવાનો તથા મોટી સંખ્યામાં તમામ મુસ્લિમ સમાજના અંકલેશ્વરના નવયુવાનો ભરૂચ કલેક્ટર સાહેબ પાસે એક માંગ લઈને આવેલા છે કે એક નીતિશ નામનો છોકરો, જે અંકલેશ્વર શહેરનો છે, જે અંકલેશ્વરની સમગ્ર મુસ્લિમ સમાજની આહત પહોંચે એવા અલ્લાહની શાનમાં ગુસ્તાખી કરી. આવા તત્વો વારંવાર મુસ્લિમ સમાજના પેગમ્બરો અને અલ્લાહની શાનમાં ગુસ્તાખી કરે છે. આ લોકો દ્વારા ત્યાંના સ્થાનિક પોલીસને જાણ કરી, સ્થાનિક પોલીસે કોઈ કાયદેસરની કાર્યવાહી ન કરતા આજ સમગ્ર અંકલેશ્વર શહેરના મુસ્લિમ સમાજના નવયુવાનો દ્વારા ભરૂચના કલેક્ટર સાહેબ પાસે આવી અને રાજ્યપાલ, રાષ્ટ્રપતિ, ગૃહ સચિવ અને ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને સંબોધીને એક આવેદનપત્ર આપ્યા છે કે આ વ્યક્તિની સામે ફોજદારી કાર્યવાહી થઈ જોઈએ, એને પકડીને તાત્કાલિક જેલના સળિયા પાસે ધકેલવામાં આવે. એટલા માટે કે કોઈ પણ ધર્મને, આ હિન્દુસ્તાન એક બિન સાંપ્રદાયિક દેશ છે, તમામ ધર્મને અહીંયા પોતપોતાના ધર્મ પાળવાનો અધિકાર છે. પરંતુ આવા લુખા તત્વો જે બેફામ નિવેદનો કરે અને પોલીસ એમની સામે જે કાર્યવાહી નથી કરતી, એના આધારે અમને છૂટો દોર મળે. એટલે આજે અમે સ્વયંભૂ શાંતિપ્રિય રીતે જે ભારતના સંવિધાને મુસલમાનોને અધિકાર આપ્યા તેના સ્વરૂપે આજે કલેક્ટર કચેરી આવી આવેદનપત્ર આપે અને માંગ કરે કે આ વ્યક્તિની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને એને જેલના સળિયા પાસે ધકેલવામાં આવે. અને અહીંયાથી આ મુસ્લિમ સમાજનું પ્રતિનિધિ મંડળ ભરૂચના એસપી શ્રી મયુર ચાવડા સાહેબને પણ મળશે અને ત્યાં જઈને પણ આ જ રજૂઆત કરવામાં આવશે કે આની સામે કાયદેસરની કાર્યવાહી કરી અને જેલના સળિયા પાસે ધકેલવામાં આવે. અસલામુ અલૈકુમ. હવે આ
મારું નામ ઝમીર ફરીદ શેખ છે અને હું અંકલેશ્વરનો રહેવાસી છું. અને અંકલેશ્વરમાં જે આ ઘટના ઘટી, જે ભાઈ અલ્લાહના નામ પર જે ખરાબ ટિપ્પણી કરવામાં આવી, જે બેફામ ગાળો બોલવામાં આવી, એને લઈને અમે થોડા ટાઈમ પહેલાં પોલીસ સ્ટેશનમાં અંકલેશ્વરમાં બી જાણ કરી હતી. પણ એના પછી બી એની ઘણી બધી આવી પોસ્ટો છે. કાલના દિવસમાં બી એક પોસ્ટ એણે એવી જ કરી છે, જેના લીધે સમગ્ર ભરૂચ જિલ્લામાં મુસ્લિમોની લાગણી દુભાઈ છે અને મુસ્લિમોમાં એક એવો રોષ છે કે ભાઈ, આ જે બી થયું છે ખરેખરમાં બહુ જ ખોટું છે. કોઈ પણ માણસને કોઈ પણ બીજા ધર્મ પ્રત્યે આવી કંઈ બી ખોટું બોલવા માટેનો કોઈ અધિકાર છે નથી. એના માટે અમે અહીં માંગ માટે અહીં આવેદનપત્ર પાઠવવા માટે કલેક્ટર સાહેબ શ્રી પાસે આવ્યા છે અને અમે એવી માંગ કરીએ છીએ કે આ ભાઈ વિશે ફરિયાદી થાય અને એને જેલના સળિયા પાછળ એને નાખવામાં આવે અને એના વિશે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે એવી અમારી અપેક્ષા છે. અને આજ પછી કોઈ પણ માણસ, કોઈ પણ ધર્મનો માણસ, કોઈ પણ ધર્મ વિશે કોઈ પણ આવી ટિપ્પણી ના કરે એના પગલે અને આપણા તંત્રનું, પોલીસનું કોઈ બી આવું માહોલ ના બગડે એના માટે અમે અહીં આવ્યા છીએ અને અમે અમારું આવેદનપત્ર આપીશું. અને આવેદનપત્ર પછી અમારી અપેક્ષા છે કે એના માટે કાયદાકીય કાર્યવાહી થાય અને એને જેલની સળિયાની પાછળ ધકેલવામાં આવે એવી અમે અપેક્ષા છે. Thank you.
સલામ અલૈકુમ, મારું નામ ઝમીર શેખ છે, હું અંકલેશ્વરનો રહેવાસી છું. અંકલેશ્વરમાં નીતિશ કરીને છોકરાએ જે અભદ્ર ટિપ્પણી અમારા અલ્લાહની શાનમાં કરી છે, ખરેખરમાં બહુ ખોટી ટિપ્પણી કરી, જેમાં ગાળો બેફામ લખવામાં આવી છે અને એણે કાયદાનો કે એનો કશો ભાન એણે રાખ્યો નથી. પોલીસ તંત્ર વિખરાય, મુસ્લિમ સમાજમાં જે લોકો છે એ વિખરાય અને જે હિન્દુ મુસ્લિમનો ભાઈચારો છે એ વિખરાય એવી એણે પદ્ધતિઓ કરવામાં આવી છે. સમગ્ર વર્લ્ડમાં આજે જેટલા બી મુસ્લિમ લોકો રહે છે, જે બી જે હિન્દુસ્તાનમાં 20 લાખથી વધારે મુસ્લિમ લોકો પાંચ ટાઈમ, 20 કરોડથી વધારે મુસ્લિમ લોકો અલ્લાહની પાંચ ટાઈમ ઇબાદત કરે છે અને સમગ્ર વર્લ્ડમાં 190 કરોડથી વધુ લોકો અલ્લાહની પાંચ ટાઈમ ઇબાદત કરે છે. એટલે કે આખા પૃથ્વીના 24%થી વધુ મુસ્લિમ લોકો અલ્લાહની ઇબાદત કરે છે. એ બધાની લાગણી દુભાઈ એવી એ ભાઈએ ગાળો અને અભદ્ર ટિપ્પણીઓ કરવામાં આવેલી છે, જેના પ્રત્યે અમે લોકો કાયદેસરની કાર્યવાહીની માંગ કરવા માટે આજે કલેક્ટર ઓફિસમાં આવ્યા છીએ. તો અમારી એ માંગ છે કે એના પર કાયદેસરની કાર્યવાહી થાય અને એને જેલની સળિયાની પાછળ ધકેલવામાં આવે, તાકે બીજી વાર કોઈ પણ માણસ કોઈ પણ ધર્મનું હોય, એ કોઈ બી જાતની કોઈ બી ધર્મના પ્રત્યે આવી કોઈ બી જાતની ટ્વીટ ના કરે. એ ફેસબુક હોય, ટ્વિટર હોય, ઇન્સ્ટા હોય કે ગમે તે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ હોય. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે માણસને એન્ટરટેન માટે છે, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ માણસના જનરલ નોલેજને વધારવા માટે છે, એના માટે છે. તો આ સોશિયલ મીડિયાનો ઉપયોગ કોઈ બી ખોટા ધોરણે કરવામાં ના આવે અને આને પગલે આને અહીં જ અટકાવવામાં આવે અને આવા માણસની ધરપકડ થાય, એના માટે અમે આવીએ એવી અમારી માંગ છે. અને એસપી સાહેબ પ્રત્યે બી અમે જઈએ છીએ અને ત્યાં પણ અમે એફઆઈઆરની માંગ કરીશું અને આના પ્રત્યે અમે કાયદેસરના પગલાં હાથ ધરીશું.